તો વાત કરીએ અંબાજીની, તો યાત્રાધામ અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું કે જ્યાં હોળી પર્વ નિમિત્તે અંબાજી મંદિર ભક્તોથી છલકાયું. ત્યારે ભક્તોની કતાર જોવા મળી, જ્યાં માતાજીના દર્શન માટે પ્રસાદી માટે લાંબી લાંબી લાઈનો જોવા મળી. ત્યારે દર વર્ષે એક પોઈન્ટ પચીસ કરોડ કરતા વધારે લોકો કરે છે અંબાજીના દર્શન. ત્યારે અંબાજી મંદિરમાં પૂનમની આરતી હોળી પ્રગટાવ્યા બાદ કરાશે, જ્યાં અંબાજી મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું. તો ભક્તોનું ઘોડાપુર અંબાજી મંદિરે ધસી આવ્યું છે કે જ્યાં અંબાજી મંદિર ભક્તોથી છલકાયું છે. ત્યારે ભક્તોની લાંબી લાંબી કતારો જોવા મળે છે, જ્યાં મા અંબેના દર્શન માટે ભક્તો લાંબી લાંબી કતારોમાં જોવા મળે છે. જ્યાં પ્રસાદી માટે પણ લાંબી લાંબી લાઈનો જોવા મળે છે. જ્યાં દર વર્ષે એક પોઈન્ટ પચીસ કરોડ કરતા પણ વધારે લોકો મા અંબેના દર્શન કરવા માટે આવે છે. જ્યાં ઉલ્લેખનીય છે કે અંબાજી માતાજીમાં જે મંદિર છે ત્યાં પૂનમની આરતી હોળી પ્રગટ્યા બાદ કરવામાં આવશે. ત્યારે અંબાજી મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે.